નમસ્કાર મિત્રો, Kishan Khabar Yojana YouTube channel પર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું આજનું હવામાન. ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જામ્યો. આજે કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ. જુઓ વિડીયો. ગુજરાતમાં 11 જૂને ચોમાસાનું આગમન થયું હતું, પરંતુ ત્યારબાદ થોડું નબળું પડ્યું હતું અને નવસારી આસપાસ સ્થિર થયું હતું. જો કે હવે આવનાર દિવસોમાં ચોમાસું ફૂલ સ્પીડમાં ગુજરાતના મોટાભાગના જિલ્લાઓને કવર કરે એવી સ્થિતિ બની રહી છે. વરસાદે દક્ષિણ ગુજરાતમાં તો બેટિંગની શરૂઆત કરી દીધી છે. ખેડૂતો અને સામાન્ય લોકોને પણ આનંદ થાય એવી વાત એ છે કે હવે વરસાદ 5 દિવસમાં રાજ્યભરમાં જમાવટ કરશે. હવે આખા રાજ્યમાં ચોમાસું આગળ વધશે. સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદ અને દક્ષિણમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. 13 દિવસ સુધી નવસારીમાં જ અટવાયેલા ચોમાસાએ હવે આગે કૂચ કરી છે, એટલે હવે સીધી જ સૌરાષ્ટ્રમાં ચોમાસાની એન્ટ્રી થઈ છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં તો ચોમાસું બેઠું જ છે, પણ તેની સાથે મધ્ય ગુજરાત સુધી પણ પહોંચી ગયું છે. ગુજરાતમાં 11 જૂને ચોમાસાનું આગમન થયું હતું, પરંતુ ત્યારબાદ ચોમાસાની સ્થિતિ થોડી નબળી હતી. આ જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ અમુક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. આજે હવામાન વિભાગે ભાવનગર, ભરૂચ, સુરત છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં આજે યલો એલર્ટ. હવામાન વિભાગે આજે બોટાદ, અમરેલી, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાવણી લાયક વરસાદની સંભાવના. હવે આગામી 3 કે 4 દિવસમાં ચોમાસું રાજ્યના વધારે વિસ્તારોમાં આવરી લેશે તેવી સંભાવના છે. ગુજરાતમાં રવિવારથી લઈ જૂન મહિનાના અંત સુધી સારો વરસાદ થવાની શક્યતા છે અને ખાસ તો ખેડૂતો માટે પણ ગુડ ન્યૂઝ એ છે કે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય તેવી સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. છેલ્લા 12 કલાકમાં રાજ્યના 101 તાલુકામાં વરસાદ, 12 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. છેલ્લા 12 કલાકમાં રાજ્યના 101 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં આમ તો સારો વરસાદ થયો છે. રાજ્યના 12 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. સૌથી વધુ જામનગરના લાલપુરમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે, તો સુરતના ઓલપાડામાં 2 ઇંચ અને દ્વારકાના કલ્યાણપુરમાં 1.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદની રાહ જોઈ રહેલા ગુજરાતમાં આખરે મેઘરાજાએ મહેર વરસાવી છે. છેલ્લા 12 કલાકમાં રાજ્યના 101 તાલુકામાં વરસાદ પડ્યો. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં આમ તો સારો વરસાદ થયો છે, જો કે જામનગર અને દ્વારકામાં સૌથી વધુ વરસાદ જોવા મળ્યો, તો રાજ્યના 12 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે.
સૌથી વધુ જામનગરના લાલપુરમાં 2.5 ઇંચ વરસાદ, તો સુરતના ઓલપાડામાં 2 ઇંચ અને દ્વારકાના કલ્યાણપુરમાં 1.75 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. જ્યારે વલસાડ અને દ્વારકાના ભાણવડમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતો માટે ખુશીનો માહોલ છે. શેરડી, ડોગર અને કપાસના પાકની વાવણી શરૂ થઈ ગઈ છે. પાકને નિયત પાણી મળી રહે તે માટે ખેડૂતો ખૂબ જ ખુશ છે. દર્શક મિત્રો, તમને સમાચાર પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. આવા જ અવનવા વરસાદી સમાચાર, ગુજરાતને લગતા દેશ દુનિયાના તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલ Kishan khabar Yojana સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયો, નવી માહિતી અને નવા સમાચાર સાથે આપણી સાથે મળીશું. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.